થી મથામણ કરતા હતા અને તમે 3 કલાકથી, એટલે એ 30 દિવસને તમારે 3 જ કલાક થઈ, તોય આપણે 3 કલાકમાં થાકી ગયા હોય એવું લાગે છે મને. બોલો ભારત માતા કી જય, Koli Samaj જય, Koli Samaj. આજના આણંદપરા ગામે સુત્રાપાડા તાલુકા કોળી સમાજ દ્વારા 17મા વિદ્યાર્થી સન્માન સમારંભ પ્રસંગે ઉપસ્થિત આખો મંચ ભર્યો. હવે એકાદાનું નામ ભૂલી જાય તો દિવાળીમાં રામ રામ. આપ સૌ મોટી સંખ્યામાં પધારેલા સમાજના સૌ વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આજે આપણે સૌ 17મા વિદ્યાર્થી સન્માન સમારંભ પ્રસંગે ઉપસ્થિત થયા છે. અહીંયા આણંદપરાના હોય હાથ ઊંચો કરો તો. આણંદપરાની વસ્તી કેટલી છે? હે સરપંચ, આણંદપરાની વસ્તી કેટલી છે? 2000 અંદર. 85% થાય તોય 500 જણા જોઈએ. બહારથી કેટલા આવ્યા? હા હા, આ મેં એટલા માટે પૂછ્યું કે સમાજના આગેવાનો સમૂહ લગ્નનું આયોજન હોય, વિદ્યાર્થી સન્માન સમારંભ હોય, સમાજને સંગઠિત કરવાની વાત હોય, એની ચિંતા કરતા હોય. પણ આ 21મી સદીના ટેકનોલોજીના યુગમાં દરેક સમાજ પોતાના સમાજને શૈક્ષણિક રીતે કઈ રીતે સક્ષમ બનાવે, સારા સમાજના નિર્માણ કરવા માટે પ્રયત્ન કરતા હોય. મારે અહીંયા બેઠા છે બધાને પૂછવું છે કે આ વિદ્યાર્થી સન્માન સમારંભ શું કરવા કરે એ ખબર છે? એકાદ બે જણા હાથ ઊંચો કરો જો ખબર હોય એને.
હું એટલા માટે ચેક કરું છું કે દૂધ દોયણામાં જાય છે કે નહીં. બેટા, તમારામાંથી કોઈ બોલશે આ વિદ્યાર્થી સન્માન સમારંભ શા માટે કરે? તમે હરમાતા લાગો મારાથી. વાં કોક બેને હાથ ઊંચો કર્યો. બેન બોલો, વાંધો નહીં, અહીંયા આવી જાઓ બેન. એ ભાઈઓનું તો મને ખબર પડી ગયા, લિસ્ટમાં બેનું જ આવ્યું, દીકરીઓ જ આવ્યું, દીકરાએ મને લાગે મોબાઈલ રમ્યા કર્યા. હાલો બેન, મેં કીધું એમ કે સમાજના આગેવાનો આવા કાર્યક્રમ શા માટે કરતા હોય? 17 વર્ષ પહેલા જેણે પણ આ શરૂઆત કરી, એને જે બીજ રોપ્યું હતું એણે શું વિચાર કરીને આ શરૂઆત કરી હશે? એણે એ સમયે વિચાર કર્યો છે, આજથી 17 વર્ષ પહેલા શું પરિસ્થિતિ હશે આ સમાજની શિક્ષણની, આ સમાજની સંગઠનાત્મક શક્તિ કેવી હશે એ સમયમાં, એ સમયમાં આર્થિક સ્થિતિ કેવી હશે. એક ખરાબ પરિસ્થિતિમાં એ પોતે જીવા, એણે જે જીવન જીવવું એમાંથી આવનારી પેઢી ક્રમોના માધ્યમથી સમાજ સદ્ધર બને અને સારા સમાજનું નિર્માણ થાય ને એટલા માટે આવા વિદ્યાર્થી સન્માન સમારંભ કરવામાં આવતા હોય. અને શિક્ષણનું પ્રમાણ સૌથી વધારે વધે. અહીંયા મેં આયોજકો પાસેથી લિસ્ટ માંગ્યું હતું કે ટોટલ કેટલા લોકો છે, તો કે 270 વિદ્યાર્થીઓ છે. મેં લિસ્ટ મંગાવ્યું તો એમાં મોટાભાગની બધી ફેકલ્ટીમાં દીકરા કરતાં દીકરીઓનું પ્રમાણ ખૂબ જ વધારે છે, એટલા માટે તમામ દીકરીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને દીકરાઓને મારા જેમ હું જરાક સલાહ આપું છું કે રાજેશભાઈ આવ્યા હોય, સેલ્ફી પાડી અને મૂકવા કરતાં રાજેશભાઈ જેથી તમારી સેલ્ફી મૂકે ને એવું કંઈક કામ કરવાની શરૂઆત કરો. હું વિશેષ વધારે વાત નહીં કરું, પણ મારા જીવનના તાજેતરના જ બે પ્રસંગો મારી સામે આવ્યા. એક, અહીંયા ઘણા દીકરીઓની હારે પોતાના મા બાપ પણ આવ્યા. મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે જે વિદ્યાર્થીનું, જે દીકરા દીકરીઓનું અહીંયા સન્માન થાય ને એના માતા પિતાએ આવવું જ જોઈએ.
મેં તમને હમણાં હાથ ઉષા એટલા માટે કરાવ્યા, હમણાં આયોજકો મને હું જાય ને એટલે કાનમાં કહે કે દિવાળી છે ને એટલે થોડુંક ઓછું થયું, પણ તો અમારે હું હોળી છે, અમારે દિવાળી, અમારે ઘેરે રંગોળી કાઢવાની જ છે. પણ તેમ છતાં અહીંયા 2 કલાક કે 3 કલાક સમય એટલા માટે કાઢ્યો હોય કે કદાચ તમે નવરાત્રિનું આયોજન કર્યું હોય ને તો હું ના પૂગું તો મને પોહાય, તમને કદાચ એ સમય ના પોહાય પણ મને પોહાય, કારણ કે એ તમારા આનંદ માટે તમે ભેગા થવ છો. પણ વિદ્યાર્થી સન્માન સમારંભ હોય ત્યારે આગેવાન તરીકે, સમાજના દીકરા તરીકે, સમાજના વડીલ તરીકે એમાં અચૂક હાજરી આપવી જોઈએ એવું હું પોતે મારી જવાબદારીપૂર્વક સમજુ છું કે મારાથી બનતો પ્રયત્ન કરું કે કોઈ પણ તહેવાર હોય, વાર હોય, તહેવાર હોય, કોઈ પણ કામ હોય, બને ત્યાં સુધી એને છોડવાનો પ્રયત્ન કરતો હોય. એ એટલા માટે કે કોઈ પણ સમાજને જો સારા સમાજનું નિર્માણ કરવું હશે, આવનારા સમયમાં બીજા સમાજની સાથે જો ઊભવું પડશે તો એનું પહેલું પગથિયું એ શિક્ષણ છે. અને અહીંયા દીકરીઓનું પ્રમાણ ખૂબ વધારે છે, આ આવનારા સમયની સારી નિશાની છે. પણ હું હંમેશા કહું છું, એ એટલા માટે કહું છું હું હંમેશા કે દીકરીઓ જે સમાજમાં વધારે શિક્ષિત છે એ સમાજ સક્ષમ સમાજ, એ સમાજ સારા સમાજનું નિર્માણ કરી શકે. અને એટલા માટે દીકરીઓને ભણાવવાનો હું આગ્રહ વધારે રાખું છું. પણ એની સામે આ દીકરાઓની સંખ્યા ઘટી જાય એ મારા માટે ચિંતાનો વિષય છે. કારણ કે સારા સમાજના નિર્માણમાં બંને પૈડા સરખા ચાલે ને તો જ આ સમાજ સક્ષમ સમાજ બની શકે. અને એટલા માટે શિક્ષણમાં કદાચ હું કાલે માંગરોળ હતો, માંગરોળમાં 200 ને કંઈક 10 વિદ્યાર્થીઓ હતા. એટલે મેં પૂછ્યું કે કેમ 210 જણા, 210 વિદ્યાર્થી છે, અહીં સામે 500 જણા નથી. મેં કીધું કે હમણાં તમે નવરાત્રિ 10 દિવસની કરી કોળી સમાજે, એમાં કેટલા પાસ હતા? તો કે 1060. હું કે 1060 એટલે ઈ પાછા દહે દહ દી એના મા બાપ એને તૈયાર કરી દીકરાને ને દીકરીને એ દહે દહ દી ત્યાં રાત ઉજાગરા કરીને પણ એને દાંડિયા રમાડ છે.
એમાં એને ટાઈમ નીકળશે, એટલા માટે નીકળશે કે એને મજા આવે, આનંદ આવે. માતાજીના ગરબા ગવાય ને મારી દીકરી કેવી રમે ને મારો દીકરો કેમ રમે ને પાછું પ્રિન્સ બને તે દી આખી રાત જાગે. હવે એમાંથી બનવાનો તો એક જ હોય, પણ ઉજાગરા બધાયને થાય, એમાં 10 દિવસ ટાઈમ નીકળે. પણ વિદ્યાર્થી સન્માન સમારંભમાં મા બાપને ટાઈમ નથી નીકળતો, એ ચિંતાનો વિષય. હું દીકરા દીકરીઓને આગ્રહ કરું છે કે ક્યારેય પણ તમારું સન્માન થતું હોય ત્યારે તમારા મા બાપને અચૂક હાજર રાખજો. એની જવાબદારી આજના આવનારી પેઢીના દીકરા અને દીકરીઓને કહું છું. એટલા માટે કહું છું કે જે મા બાપ પોતાના પેટે પાટા બાંધી એમના સપનાઓ સાઈડમાં કરી અને તમારા સપના પૂરા કરવા માટે એ પોતે ભૂખ્યા રહી અને પણ તમને સારી રીતે શિક્ષણ મળે એનો પ્રયત્ન કરતા હોય, એટલા માટે જ્યારે તમે અહીંયા સન્માનિત થાવ ને ત્યારે તમારા મા બાપને તમારે અચૂક અહીંયા હાજરી આપવી જોઈએ. મા બાપની હાજરી એટલા માટે જોઈએ કે એક મા બાપ કોઈ દીકરી કે દીકરાના મા બાપ અહીંયા આવશે અને એ સન્માનિત થશે ત્યારે બીજા મા બાપને એમ થશે કે મારો પણ દીકરો ને મારી દીકરી કઈ રીતે અહીંયા સન્માનિત થાય અને હું પણ એની હારે ત્યાં એને હારે સન્માનિત થઉં એવું ગૌરવ મારે પણ લેવું છે. ત્યારે આ સમાજમાં શિક્ષણનું પ્રમાણ ખૂબ મોટા પાયે વધશે જો મા બાપની હરીફાઈ વધી જાય ને તો. પણ અત્યારે મા બાપની હરીફાઈ કેમાં છે? તો કે પાડોવાળાએ શું રાખ્યું? તો કે સાયન્સ રાખ્યું, તો મારો દીકરો સાયન્સ જ રાખશે. મારા છોકરાએ શું રાખ્યું? બાજુના છોકરાવાળાએ શું રાખ્યું? એટલે મારા બેનના છોકરાએ શું રાખ્યું? તો કે કોમર્સ રાખ્યું, તો મારો છોકરો કોમર્સ જ રાખશે. આ શિક્ષણમાં પણ એક દોર હતો કે પેલા શરૂઆતમાં જુઓ પીટીસી કરે એટલે શિક્ષક જ થાય, પછી આવ્યું બીએડ કરે, પછી આવ્યું એન્જિનિયરિંગ, પછી આવ્યું હવે ડોક્ટર જ બને. આ દેખાદેખીમાં થાય છે. હું મારા ઘરનો જ દાખલો આપું, મારા દીકરાનો દાખલો આપું. મારો દીકરો 10મા ધોરણમાં 74% લઈને આવ્યો. મારી ઘરવાળી કે સાયન્સ રાખવું, મારી બધી બહેનોના દીકરાએ સાયન્સ કર્યું, મારે થયો ડખો. મારો છોકરો કે મારે કોમર્સ રાખવું.
મેં વિચાર કર્યો કે આમાંથી રસ્તો હું કાઢવો. અઠવાડિયું કાઢેલું ધમાસાણ. પછી મેં મારી ઘરવાળીને સમજાવી લીધી અને મારા છોકરાને એટલું જ કીધું કે તારે કોમર્સ રાખવું હોય તો ટકાવારી મારી, સાયન્સ રાખવું હોય તો ટકાવારી તારી, બોલ તારે શું કરવું? મને કે પપ્પા મારે કોમર્સ જ રાખવું. તો હું કે તમારી મને કે શું અપેક્ષા? હું કે મારી એટલી જ અપેક્ષા, તારે જે રાખવું એ રાખ. હું સંસદ સભ્ય છું, હું ક્યારેક 10, 15 વર્ષ 20 વર્ષ પછી આમ નીકળતો હોય ને તો મને કોક એમ કહેવું જોઈએ કે ધ્યેયના પપ્પા સંસદ સભ્ય rajeshbhai chudasama જાય, એટલી જ મારે તારી પાસે અપેક્ષા છે બેટા. એટલે હવે એને મારાથી તો ઉપર જ જવું પડે. પણ એમ કરીને મેં મારું સોલ્યુશન કર્યું કે જે બાળકને ઈચ્છતો હોય એ જ કોર્સમાં જવું જોઈએ. હું સંસદ સભ્ય છું એટલે મારો દીકરો સાયન્સમાં જ જાય અને ડૉક્ટર જ બને એવું ના હોય. દીકરાની ઈચ્છા પ્રમાણે, કારણ કે એને આવનારા સમયમાં જવું છે, એને ક્ષેત્રમાં આગળ વધવું છે, એને ભણવું છે, તો એના જીવનમાં એને શું સારું લાગે એ મહત્વનું હોય. ભલે અમે અમારા સપનાઓ સાઈડમાં મૂકી દીધા, હવે અમારા દીકરાની જવાબદારી છે કે હવે મારા મા બાપના સપના મારે કેમ પૂરા કરવા, એ એની જવાબદારી. હું એક હમણાં એક પ્રસંગ બન્યો, આવું વાત એટલા માટે કરું છું કે એક દીકરાને સારી ટકાવારી આવી, એના મા બાપે એને ડૉક્ટર બનાવો હતો એવું પહેલેથી નક્કી કરી રાખ્યું હતું અને દીકરાને ટકાવારી પણ સારી આવી, પણ દીકરાને એન્જિનિયરિંગમાં જવું. અને દીકરો પરીક્ષા દીધી, પાસ થયો, સારી ટકાવારી આવી, સરકારી એને મેરિટ ઉપર એડમિશન મળી ગયું ડૉક્ટરમાં. અને જ્યારે પહેલે દિવસે કોલેજનો હતો અને દીકરો સુસાઇડ કરી ગયો. અને સુસાઇડ નોટમાં એ દીકરાએ એવું લખ્યું કે મારે એન્જિનિયરિંગ ભણવું હતું, પણ મારા માતા પિતાને કારણે હું આ ડૉક્ટર લાઇનમાં હતો અને એમાં એડમિશન લેવું, પણ મારે એન્જિનિયરિંગ થવું હતું એટલા માટે હું સુસાઇડ કર્યું. અને એ સુસાઇડ કરી દીકરો એક્સપાયર થઈ ગયો. હમણાંનો જ પ્રસંગ છે. આ વાતમાં બે વાત છે, એક પોઝિટિવ અને એક નેગેટિવ.
પોઝિટિવ એ જ કે મા બાપે મેં કીધું એમ કે દીકરાને પ્રેશર ના કરવું, એણે જે ક્ષેત્રમાં જવું હોય એ ક્ષેત્ર એને પસંદ કરવા દેવું જોઈએ અને એ ક્ષેત્રમાં એ વધારે કેમ આગળ વધી શકે, વધારે કેમ મહેનત કરી શકે એવો પ્રયત્ન મા બાપે કરવો જોઈએ. બીજું કે અત્યારના દીકરા દીકરીઓ એ પોતાના સપના પૂરા કરવા માટે થઈ અને મા બાપના સપનાની ચિંતા નથી જ કરતા. એનું સૌથી મોટું કારણ શું છે ખબર છે? ખબર છે એટલામાંથી કોઈને પણ? જો મને જ ખબર છે એટલે મારે જ કહેવું પડશે, તમને પૂછા હે એમ નહીં. એ મોબાઈલ છે. હવે તમને એમ થાય કે આ મોબાઈલ કેમ એવું? પેલા ગામડામાં આપણા સ્કૂલોમાં પણ શારીરિક શિક્ષણનો અભ્યાસ રાખતા. શનિવારે શારીરિક શિક્ષણ ભણાવતા. હું ભણ્યો એમાં તો હતું, તમે હશે જ, કારણ કે તમે મારી બહુ વહેલા મોડા પણ હતા જ. એટલે શારીરિક શિક્ષણ ભણાવતા એટલા માટે ભણાવતા કે આપણું શરીર આપણે તન મનથી મજબૂત થઈએ ને એટલા માટે એ રમત ગમતનો શનિવાર રાખતા અઠવાડિયા. એટલે પેલા આપણે આપણા મનને મેદાનમાં રાખતા એટલા માટે આપણે મજબૂત હતા. તમે ભૂતકાળમાં કોઈને પૂછજો નહીં, કોઈ સુસાઇડ કરે નહીં, કેટલા જણાને કરાવી નાખે પણ કરે નહીં, ફુલેકું ફેરવીને વયો જાય તોય ના કરે. અને હવે આપણે મનમાં મોબાઈલને બેસાડી લીધું એટલે આપણી માનસિકતા નબળી થઈ છે. અને માનસિકતા નબળી થઈ છે ને એટલે માતા પિતા કદાચ ક્યાંક નાના મોટું આમ તેમ જરાક પણ કહી દે ને એટલે હોબળું છડાવીને બહાર વયા જઈએ. જમવા ટાઈમે ભાણું આમ ફેંકે ને તેમ ફેંકે ને કેટલા કરતા છે, કરતા હશો ને જરાક આમ કરતા હશો, હું કરતો એમ સ્વીકાર લેવાય. પણ આ મોબાઈલ મેં કીધું એમ કે સમાજના આગેવાનો સારા સમાજના નિર્માણમાં વ્યસન મુક્ત સમાજ બનાવવા માટે પણ પ્રયત્ન કરતા. આ મોબાઈલ છે ને એ સૌથી મોટું ખરાબ વ્યસન છે. મેં કીધું એમ કે મોબાઈલમાં રાજેશભાઈ અરે સેલ્ફી તો પાડે, મને વાંધો નથી, તો મારો પ્રચાર થાય, પણ એ સેલ્ફીમાં આખા દિવસમાં કેટલી કમેન્ટ આવી, કેટલી લાઈક આવી, કેણીએ સારું કીધું ને કેણીએ ખરાબ કર્યું, પછી એને બ્લોક કરે. આ આખો દિવસ આ જ પ્રક્રિયા હાલે, બીજી કંઈ ખરી બેટા? આમ તમે જોવ છો એ મને ખબર છે, એટલે તમે મૂંઝાઓમાં, એટલા માટે જ હું કહું છું. આ કે એ પ્રક્રિયા આખા દિવસમાં આપણે આપણો જે અભ્યાસ કરવાનો સમય છે, તમારા ભવિષ્યનો સમય છે, એ કેટલો બગાડો છો એની ચિંતા ક્યારેય કરી? તમે એક દિવસ એક એનાલિસિસ કરો, ખાલી એક દિવસ, કે મેં મોબાઈલનો ઉપયોગ આખા દિવસમાં મારા પોતાના કામ અથવા મારા સમાજના કામ અથવા મારા પરિવારના કામમાં મેં કેટલો ઉપયોગ કર્યો. મારા જીવાને મોબાઈલની આખા દિવસમાં 3 કલાક જરૂર પડે. ફોન આવતા હોય એનો સરવાળો મારું તો 3, 3.5 કલાક મારે જરૂર પડે. અહીંયા સામે બેઠા ને દીકરા દીકરીઓ, એને ફોનમાં 3.5 મિનિટનો આખા દિવસનો રેકોર્ડ નહીં થાય, પણ તોય આપણે 24એ 24 કલાક રાતના હુવા ટાઈમે ખાટલે મૂકી દઈએ બાજુમાં. આપણે ચાર્જ થયા કે ન થયા પણ મોબાઈલ ચાર્જ થઈ એ ચિંતા આપણે પહેલા કરી. અને આ મોબાઈલની વાત હું એટલા માટે કરું છું કે ઘણા જાહેર જીવનમાં છે, સંસદ સભ્ય છું, સમાજના ઘણા ધારાસભ્યો પણ છે. છેલ્લા ઘણા સમયથી એક ચિંતાનો વિષય બન્યો છે. એ દરેક સમાજ માટે છે, આપણા સમાજ માટે નથી, પણ આપણા સમાજનું પ્રમાણ વધારે હોવાને કારણે આપણા સમાજમાં એક બનાવો વધારે બને કે આ મોબાઈલને કારણે દીકરા દીકરીઓ એ એવું પગલું ભરે છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે મા બાપ જિંદગી આખી ગર્વથી જીવવાને બદલે એનું માથું નીચું રાખીને જીવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય. અને જ્યારે એવા બનાવો બને છે ત્યારે મા બાપ અમારી પાસે આવે છે, એને એમ થાય છે કે અમારો ભાઈ બેઠો છે, અમારો વડીલ બેઠો છે, સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, અને અમારી દીકરી કે અમારો દીકરો એ કોઈ પણ જોડે વયો ગયો છે તો એને લઈ આવશે. અમે પ્રયત્ન કરીએ, પણ કાયદાની મર્યાદામાં, કાયદો એવું કહે છે કે હું કદાચ આપણા સમાજનો કોઈ પણ મુખ્યમંત્રી હોય ને તો પણ દીકરી કે દીકરો એમ કહી દે કે અમારે નથી જવું, તો એ કાયદાનો વિષય પૂરો થાય. અને એ જ્યારે પોતાનું માથું નીચું કરીને અમારી પાસે જાય છે ને ત્યારે અમારું પણ માથું શરમથી ઝૂકી જાય છે કે એક બાપનો, એક માની વેદનાને અમે વાચા નથી આપી શકતા. પણ એ દીકરા દીકરીઓને કહું છું કે મા બાપ પોતે કદાચ નોકિયાનો કીપેડ વાળો સાદો મોબાઈલ વાપરશે, પણ આ 21મી સદીમાં ટેકનોલોજીના યુગમાં એનો દીકરો કે એની દીકરી એ પાછળ ન રહી જાય એટલા માટે એને એન્ડ્રોઈડ અને આઈફોન જેવા ફોનો લઈ અને પોતે આપશે. એ મા બાપ પોતે છકડામાં જશે, પોતે મજૂરી કરવા જશે, પણ પોતાનો દીકરો કે દીકરી એ સ્કૂલે કે ટ્યુશનમાં જાય તને ત્યારે એમને સ્કૂટી કે જે કંઈ પણ વ્યવસ્થા કરવાની હોય એ મા બાપ કરતા હોય છે. આવા બનાવોથી સમાજને ખૂબ મોટું નુકસાન થતું હોય. સારા સમાજના નિર્માણ કરવામાં દીકરીઓની સંખ્યા ઘટતી જાય અને દીકરાઓની સંખ્યા પણ વધતી જાય, આને કારણે પણ સમાજને નુકસાન થતું હોય છે. ત્યારે મારી વિનંતી કે આવા બનાવો આ મોબાઈલને કારણે ન બને. હું એક સમાજનું નામ નથી લેતો, પણ મારા પાસે જ બનાવ આવ્યો. ખૂબ મોટો પરિવાર હતો અને દીકરી પણ ખૂબ રૂપાળીને હતી. 2 દિવસ એ લોકોએ પ્રયત્ન કર્યો, ત્રીજે દિવસે એ વાત મારી પાસે આવી. સુખી પરિવારની દીકરી અને ભાઈ જુઓ તો ખેતરમાં કામ કરતો તો મજૂરી. મારા માટે ઇન્ટરેસ્ટેડ વિષય હતો એટલે હું એમાં ઊંડો ઉતર્યો કે આ પકડાયું કેમ, આ થયું કેમ છે, મેળ કેમ પડ્યો છે. એટલે મેં એમાં હું ઊંડો ઉતર્યો. મેં ઓલા છોકરાને પૂછ્યું, એને હું પકડી આવ્યો કે તું આ પેલી દીકરી માને જ નહીં કોઈ કાળે. પછી મેં ઓલા ભાઈને પૂછ્યું, આ દીકરીને તો હું કે આપણી મર્યાદામાં પૂછાય નહીં.